સાહેબને કીધું.
પ્રોટોકોલ તને ખબર નથી તમને?
હા, મને ખ્યાલ છે.
તો આવો, સર્વસંમતિથી 30 કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું. આ વર્ષનું 24-25નું હમણાં જ આ 15-20 દિવસ પીએ જતા રહ્યા અહીંથી. મીડિયા વાળા હતા, પીએ બી યોગ્ય જવાબ આપ્યા વગર જતા રહ્યા. એમણે જવાબ આપવો જોઈએ.
નમસ્કાર મિત્રો, dediyapada આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને તમે સતત જનતાના અલગ અલગ મુદ્દાઓ પર લડતા જોયા હશે. પોલીસની સાથે ઘર્ષણ કરતા, પોલીસની સાથે આક્રમક થતા, લોકોની સામે આક્રમક થતા, અધિકારીઓ સામે આક્રમક થતા જોયા હશે. પણ કલેક્ટર કચેરીની અંદર જો કલેક્ટર ન મળે તો એમની કલેક્ટર કચેરીની બહાર પલાઠી વાળીને બેસી જાય એવા દ્રશ્યો હવે સામે આવી રહ્યા છે. તો શું છે આખો મુદ્દો, એના વિશે આપણે વાત કરીશું. પહેલાં આપણે વિડીયો જોઈ લઈએ. નમસ્કાર.
સાહેબને કીધું.
પ્રોટોકોલ તને ખબર નથી તમને?
હા, મને ખ્યાલ છે. પણ મેં સાહેબને વાત કરી.
તો આવો આ બાજુ. હા, પણ મને જવાબ આપો ને.
હા, મેં સાહેબને વાત કરી પણ હા, બોલો.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને. આ બાજુ આવીને જવાબ આપો.
હા, બોલો, ચાલો.
અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો હું હા, તો તમે, હા, ચાલો સાહેબ, સાહેબ જોડે વાત કરો મોટે.
અરે સાહેબ ના વાત કરાવો મને. આવો ધારાસભ્ય આવ્યા છે. હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને.
હેલો, સર, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ વાત કરવા માંગે છે. આપું છું.
હા, કલેક્ટર સાહેબ, હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટર્નની યાદી માંગી. સર્વ સંમતિથી અમે જે ગુજરાત પેટર્ન યોજનાનું હમણાં 30 કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં. અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદશ્રી, અમે બધાએ સર્વસંમતિથી 30 કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું. આ વર્ષનું 24-25નું હમણાં જ આ 15-20 દિવસ પહેલા મિટિંગ થઈ તો 30 કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે. અમે કલેક્ટર સાહેબ, અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મિટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો, જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો dediyapada અને સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી.
ના ના, પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે. 30 કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું. 30એ 30 કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના, હા ના સાહેબ, આમાં સભ્યમાં તમે ને અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મિટિંગ થઈ છે. અને 30 કરોડના આયોજનમાં સાહેબ, 30 કરોડના આયોજનમાં બોગસ કામો, જે રિનોવેશન અપગ્રેડેશનમાં 50, 55 55 લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે. અમે હમણાં યાદી લઈને આવ્યા, હમણાં જોયું અમે. તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે? વાંધો નહીં સાહેબ, તમારા દરવાજા પર હું બેસું છું ધરણા પર, આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી 2 દિવસ બેસવું પડે, 3 દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું. Okay sir.
શું મોટા ભાઈ, શાંતિ છે? આનંદ મંગલ તમારા. તમારા હોય વેસ્ટર્ન જનતા મહેમાન તમે તો અપાવાય અમને.
ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે, લોકોને ખબર પડશે ને. અમને અહીંયા કલેક્ટરના દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે આ અધિકારીઓ.
આપની જે રજૂઆત છે લેખિત આપેલી જ છે, છતાંય રૂબરૂ પાછું નહીં.
તો મને જવાબ એ લોકોએ રૂબરૂ મળીને જવાબ આપવો જોઈએ ને, જતું રહેવાનો થોડો મતલબ છે.
હા, રૂબરૂ, હા, રૂબરૂ હમણાં આવે જ છે, 10 મિનિટમાં સાહેબ આવે છે ને.
એમના પીએ જતા રહ્યા અહીંથી, પીએ મીડિયા વાળા હતા, પીએ બી યોગ્ય જવાબ આપ્યા વગર જતા રહ્યા.
નહીં, 10 મિનિટમાં સાહેબ આવે જ છે.
એમણે જવાબ આપવો જોઈએ ને.
નહીં, 10 મિનિટમાં સાહેબ આવે છે, ત્યાં સુધી આપ ત્યાં 10 મિનિટ વેટિંગ એરિયામાં.
વાંધો નહીં, સાહેબને આવી જવા દો.
અને આપની જે રજૂઆત છે એ લેખિતમાં આપ ગાંધીનગર, કારણ કે આ વસ્તુ ગાંધીનગરથી થઈ હશે તો ત્યાં પણ આપ રજૂઆત કરશો.
ના, ગાંધીનગર સાહેબ, આ વસ્તુ છે ને, આ વહીવટી બાબતો છે, આ ગાંધીનગર લેવલની વાત નથી, જિલ્લા કક્ષાનું બજેટ છે અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જ અમારે પ્રાયોજના સચિવ છે, એમના અધ્યક્ષતામાં મિટિંગ થઈ.
ઓકે, કઈ નહીં, આપની જે પણ રજૂઆત છે ડીએમ સાહેબ હમણાં મળે છે, ત્યાં સુધી આપ જરા વેટિંગ એરિયામાં બેસો.
એટલે આવી જવા દો કલેક્ટર સાહેબને. ના ના, બરાબર છે, અમને મજબૂર કરે છે આ લોકો, અહીંયા બેસવાનું અમને મજબૂર કરે છે. સભ્ય છું, પ્રોટોકોલ તને ખબર નથી તમને?
મેં સાહેબને કીધું. હા, મને ખ્યાલ છે, પણ મેં સાહેબને વાત કરી.
તો આવો આ બાજુ. હા, પણ મને જવાબ આપો ને.
હા, મેં સાહેબને વાત કરી હતી.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને, આ બાજુ આવીને જવાબ આપો.
હા, બોલો, હા, બોલો, હા, બોલો, ચાલો.
અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો હું હા, તો તમે, હા, ચાલો, સાહેબ જોડે વાત કરો ને.
અરે સાહેબ ના વાત કરાવો મને. આવો ધારાસભ્ય આવ્યા છે. હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને.
એક જ મિનિટ, ચાલો.
હેલો સાહેબ, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ વાત કરવા માંગે છે. આપું છું.
આ એમનો પીએ છે.
હા કલેક્ટર સાહેબ, હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટર્નની યાદી માંગી. સર્વ સંમતિથી અમે જે ગુજરાત પેટર્ન યોજનાનું હમણાં 30 કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં. અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદશ્રી, અમે બધાએ સર્વસંમતિથી 30 કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું. આ વર્ષનું 24-25નું હમણાં જ આ 15-20 દિવસ પહેલા મિટિંગ થઈ, તો 30 કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે. અમે કલેક્ટર સાહેબ, અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મિટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો, જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો dediyapada અને સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી. ના ના, પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે. 30 કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું. 30એ 30 કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના, હા ના સાહેબ, આમાં સભ્યમાં તમે ને અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મિટિંગ થઈ છે. અને 30 કરોડના આયોજનમાં સાહેબ, 30 કરોડના આયોજનમાં બોગસ કામો, જે રિનોવેશન અપગ્રેડેશનમાં 50, 55 55 લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે. અમે હમણાં યાદી લઈને આવ્યા, હમણાં જોયું અમે. તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે? વાંધો નહીં સાહેબ, તમારા દરવાજા પર હું બેઠું છું ધરણા પર, આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી 2 દિવસ બેસવું પડે, 3 દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરવસાવા ગુજરાત પેટર્ન યોજનામાં કૌભાંડ અને ગેરરીતિને લઈને મુખ્યમંત્રીને એમણે પત્ર લખ્યો. અગાઉની ધારાસભ્યની કલેક્ટરની જે મિટિંગ યોજાઈ હશે અને મિટિંગમાં ધારાસભ્ય અને ચૂંટાયેલા સભ્યો કલેક્ટર દ્વારા જે કામ નક્કી કરવામાં આવ્યા છે એ કામોને પ્રભારી મંત્રી દ્વારા રદ કરવામાં આવ્યા છે અને એના કારણે ધારાસભ્ય કલેક્ટર કચેરીમાં કલેક્ટર ઓફિસની બહાર ધરણા પર બેઠા છે. પ્રભારી મંત્રી અને કેટલીક બહારની એજન્સીઓએ ફાઇલો ઘરે મંગાવી અને પોતાની રીતે 10 કરોડથી પણ વધારે રકમનું બિલ બિનજરૂરી બારોબાર આયોજન કરી નાખ્યું છે.
જેને લઈને હવે વિરોધ છે. જે ધારાસભ્યોએ અને બાકીના સભ્યોએ સૂચવેલા કામો હતા એમની બહાલી આપવા પણ પછી પણ એમને રદ કરી છે અને એટલે ચૈતરવસાવા વિરોધ નોંધાવી રહ્યા છે, જે આખા કેસની તપાસ કરવા અને ફરી જિલ્લા વિકાસ અધિકારીની બેઠક બોલાવવા માટે માંગ કરી રહ્યા છે. નમસ્કાર, વિડીયોની અંદર આટલું જ. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.